અને અયોધ્યા વિશેષ આજે વાત કરવી છે, રામ મંદિરને લઈને વાત કરવી છે, વિશેષતાઓને લઈને વાત કરવી છે. અયોધ્યા રામ મંદિરને લઈ અમદાવાદનું મહત્વનું યોગદાન પણ જોવા મળ્યું છે. અમદાવાદમાં તૈયાર થયેલો ધ્વજદંડ પહોંચશે અયોધ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ધ્વજદંડનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું છે. ગોતાથી વૈષ્ણવદેવી સુધી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. 22 જાન્યુઆરીએ પ્રધાનમંત્રી મોદી ધ્વજદંડની પૂજા કરશે. ધ્વજદંડ, દીપદંડ, અક્ષત કળશનું અયોધ્યા પ્રસ્થાન કરાશે. તો અનેક સાધુ સંતો, મહંતો શોભાયાત્રામાં હાજર રહેશે. તો અયોધ્યા રામ મંદિરને લઈ અમદાવાદનું મહત્વનું યોગદાન જોવા મળ્યું છે. અમદાવાદમાં તૈયાર થયેલો ધ્વજદંડ અયોધ્યા પહોંચશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ધ્વજદંડનું પ્રસ્થાન કરાવશે. ગોતાથી વૈષ્ણોદેવી સુધી ભવ્ય શોભાયાત્રા નીકળશે. તો ભરતભાઈ મેવાડા અને તેમની ટીમ દ્વારા આ ધ્વજદંડ બનાવવામાં આવ્યો છે.
આજનો દિવસ તો અમારા માટે ખૂબ જ સરસ છે. જાણે રામ રાજ્ય સ્થાપિત થઈ રહ્યું છે. જે વર્ષો પહેલાં રામ આવ્યા હતા વનવાસમાંથી, જે રીતનો માહોલ હતો એવો માહોલ અત્યારે સ્થાપિત થઈ રહ્યો છે અને એ આપણા પીએમને આભારી છે.
પણ અમને આમંત્રણ ન હોય, પણ અમે આવ્યા છે તો પણ ખૂબ આનંદ છે. આજે અમારો જ કે ને કે ગજગજ સાથી ફૂલે છે કે આજે અમારો રામ છે એ અયોધ્યામાં બિરાજવા જઈ રહ્યા છે વાપસ, એવી ખૂબ ખુશી છે દિવ્યા.
લગભગ 4 લાખ કાર સેવકો, જેમાં દેવરા બાબાથી માંડીને અશોક સિંગલજી જેવા કાર સેવકો, સંતોના બલિદાન પછી આ અવસર ભારત વર્ષ અને સનાતન ધર્મ માટે આવી રહ્યો છે. ત્યારે આખા વિશ્વમાં 125 કરોડ સનાતન ધર્મના ભાઈ બહેનો આ ઉત્સવ મનાવવા ઉત્સુક છે. ત્યારે ગુજરાતમાંથી 3 વસ્તુ જઈ રહી છે. એક તો સૌથી મોટું નગારું, સૌથી મોટી અગરબત્તી અને ત્યારબાદ આજે સીએમ સાહેબના હસ્તે અને સંતોના હસ્તે ધ્વજદંડનું પ્રસ્થાન થશે, જેમાં લગભગ 44 ફીટની લંબાઈ અને 5500 કિલોનું વજન છે અને જેની નિર્માણ થયું છે અમારે ભરતભાઈ મેવાડાની ફેક્ટરીમાં. અને જે દાતાઓ કટોસણ, રાજદરબાર ઇન્દ્રજીતસિંહ અને અન્ય તમામ દાતાઓને હું તો ખૂબ ગિરનારી મહારાજ આશીર્વાદ આપે કે આવા સત્કાર્યો કરતા રહે. અને બીજું કે ઘણી સરકાર આવીને ગઈ, પરંતુ કે દૈહિક દૈવિક ભૌતિક તાપા રામ રાજ નહીં કાહુ વ્યાપા, ફરીથી રામરાજ્ય સ્થાપિત થવા જઈ રહ્યું છે.
જો કે શોભાયાત્રા સાની તો રામલાલાના ધ્વજની, રામલાલાની હાજરી જે થવાની છે તેની પ્રતીતિની, એના પ્રતીકની શોભાયાત્રા છે. અને તે જ્યારે ભરતભાઈ મેવાડાએ તૈયાર કરી છે અને અહીંયાથી પસાર થવાની છે ને, ત્યારે હું એમ કહું કે દીવડા જગમગ જગમગ થાય, કે આરતી રામલાલાની થાય ને દરેકના દિલમાં એક આનંદનો ઉમકડો છે, ફૂલની છડો ઉડે છે. અને તે મુખ્યમંત્રી પણ અહીંયા ઉપસ્થિત રહેવાના છે. ત્યારે આવા પ્રસંગે દેશના દરેક લોકોને ગર્વ થાય. આ તો એ રાજ્ય છે કે જેની અંદરથી સુવાસ, અવાજ અને ધજા ત્રણેય વસ્તુ અહીંયાથી જાય છે, જે રામલાલાની હાજરીમાં રહેશે.
ભગવાન 22 તારીખે પોતાના મંદિરમાં રામલલા વિરાજમાન થશે, તો એ સમય દરમિયાન બધા પોતાની ઘરે દીપોત્સવ કરે અને બધા સનાતનીઓ એકત્ર થઈને રામલલાની જયઘોષ કરે અને રામ ભગવાનની સ્તુતિ કરે. આ બહુ મોટો દીપોત્સવ છે. 500 વર્ષ પછી આ ઘડી મળી છે, તો બધા સનાતનીઓને ખુશ થવાની, હર્ષ થવાની બહુ શુભેચ્છાઓ છે.